નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 28/11/2025, વાર શુક્રવાર. આજે આપણે બોટાદ અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલાં મારી આ GS market yard channel ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને દરરોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3565થી 4100 રૂપિયા, રાયડો 1755થી 1805 રૂપિયા, ચણા 850થી 1020 રૂપિયા, મઠ 700થી 735 રૂપિયા, મેથી 750થી 1026 રૂપિયા, અડદ 990થી 1025 રૂપિયા, મગ 1300થી 1300 રૂપિયા, જુવાર 450થી 660 રૂપિયા, વરિયાળી 1390થી 1700 રૂપિયા, તલકાળા 3100થી 5355 રૂપિયા, તલ સફેદ 1745થી 2425 રૂપિયા, ઘઉં ટુકડા 500થી 557 રૂપિયા, મગફળી 900થી 1260 રૂપિયા, કપાસ 1100થી 1530 રૂપિયા. હવે જાણીશું મિત્રો અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા 1000થી 1320 રૂપિયા, જીરું 3700થી 3915 રૂપિયા, એળા 1122થી 1276 રૂપિયા, ચણા 810થી 1072 રૂપિયા, અડદ 840થી 1430 રૂપિયા, મગ 520થી 820 રૂપિયા, તુવેર 1160થી 1270 રૂપિયા, ધાણા 1420થી 1890 રૂપિયા, સોયાબીન 690થી 931 રૂપિયા, તલકાળા 2475થી 5430 રૂપિયા, તલ સફેદ 1251થી 2450 રૂપિયા, ઘઉં ટુકડા 474થી 575 રૂપિયા, ઘઉં લોકવન 516થી 568 રૂપિયા, મગફળી ઝીણી 870થી 1192 રૂપિયા, મગફળી 838થી 1340 રૂપિયા, કપાસ 850થી 1558 રૂપિયા.